નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, રાજકોટમાં પ્રેમી પંખીડા સજોડે આપઘાત કર્યો હોવાનું સામે આવ્યું છે. આ તાલુકાના ત્રંબા નજીક આવેલા વડાણી ગામે ત્રેવીસ વર્ષીય પ્રેમીએ પોતાની સોળ વર્ષીય પ્રેમિકા સાથે ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો છે. પ્રાપ્ત વિગતો મુજબ ત્રેવીસ વર્ષીય પ્રેમીએ તેની સોળ વર્ષીય પ્રેમિકા દ્વારા રાજકોટ ભાવનગર હાઈવે પર આવેલા વડાણી ગામ ખાતે સજોડે ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધાની ઘટના સામે આવી છે. શહેરના મહિકા ગામના પાટિયા પાસે રાધિકા સોસાયટીમાં રહેતો યુવક તેમજ સદગુરુ સોસાયટીમાં રહેતી સોળ વર્ષીય સગીરા વચ્ચે છેલ્લા ઘણા સમયથી પ્રેમ સંબંધ હતો. બંને એક જ જ્ઞાતિના હોવા છતાં પણ એક ન થઈ શકવાના ડરે પ્રેમી પંખીડાએ સજોડે ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધાનું પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. આજ રોજ બપોરના એક વાગ્યાની અરસામાં વડાણી ગામ ખાતે મરણ જનાર પ્રેમી પંખીડાએ આપઘાત કરી લીધાની જાણ પાડોશીને થઈ હતી, જેથી તાત્કાલિક અસરથી એકસો આઠની ટીમ ઘટના સ્થળ પર બોલાવવામાં આવી હતી. એકસો આઠની ટીમ દ્વારા બંનેને મરણ જાહેર કરવામાં આવ્યા હતા. આ બનાવ અંગે જાણ થતાં આજીડેમ પોલીસ સ્ટાફ પણ ઘટના સ્થળે દોડી ગયો હતો. આ મૃતદેહો પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી જરૂરી કાર્યવાહી હાથ ધરી છે. તો દોસ્તો, આ હતું આજનું વિડીયો. આજના વિડીયોમાં આટલું. ફરી મળીશું બીજા વિડીયોમાં.